હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે મેં લીલા ચણાનું શાક બિલકુલ નવી રીતે બનાવ્યું છે અને પહેલી જ વાર બનાવ્યું છે અને આ શાક ખરેખર એટલું સ્વાદિષ્ટ બન્યું કે આ રેસીપી જોઈને તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો આ શાક બનાવવા માટે મેં ત્રણ મીડિયમ તીખા મરચાં હોય એ મરચાં લીધા, લીલા ધાણા લીધા, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, એક તજનો નાનકડો ટુકડો અને બે લવિંગ. આ બંને વસ્તુ આપણે આદુ અને મરચાં ખાંડીએ ને એમાં જોડે જ ખાંડી લેવાનું છે. તો હવે હું પહેલાં ધાણા સમારી લઉં. તો અહીંયા મેં ધાણા સમારી લીધા છે અને આદુ, મરચાં, તજ અને લવિંગ આ ચારે વસ્તુને ખાંડી લીધી છે. અને આમાં તમારે લસણનો ઉપયોગ કરવો હોય તો લસણ પણ જોડે લઈ અને ખાંડી લેવાનું. હવે ગેસ ઓન કરી ગેસ પર કુકર રાખી અને કુકરમાં ત્રણ પાવડી સિંગતેલ લઈ લેવાનું. આપણે સિંગતેલનો ઉપયોગ કરીએ તો શાક વધારે સ્વાદિષ્ટ બને. તેલ ગરમ થાય એટલે એમાં એક નાની ચમચી જેટલો અજમો લઈશું અને એક તમાલપત્ર લઈશું. આ શાક આપણે રાઈ જીરુંથી નથી વઘારવાનું, પણ અજમાથી વઘારવાનું છે. થોડી હિંગ લઈશું અને હવે આમાં આદુ મરચાં જે આપણે ખાંડીને રાખ્યા છે એ લઈશું અને થોડી સેકન્ડ માટે આને સાંતળી લઈશું. ત્યાર પછી આપણે કુકરમાં લીલા ચણા એડ કરીશું અને આ ચણાને આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ જેવા સાંતળવાના છે. આ ચણાને આપણે બે ત્રણ મિનિટ સાંતળીશું એટલે આ ચણા જલ્દીથી ચડી જશે, કાચા નહીં રહે. આ ચણા લીલા છે એટલે આને ચડતા વાર નહીં લાગે. એમ છતાં આપણે બે ત્રણ મિનિટ આને સાંતળી અને પછી એક વિસલ કરશું એટલે આ શાક સરસ થઈ જશે. હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ત્યાર પછી આમાં આપણે અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. આમ આપણે લાલ મરચું પાવડર અને હળદરનો ઉપયોગ નહીં કરીએ, પણ જો તમારે લેવું હોય તો લઈ શકાય. અહીંયા મારે આ શાકનો કલર એકદમ લીલો જ રાખવો છે એટલા માટે મેં હળદર અને લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી કર્યો. હવે જેટલા ચણા ડૂબે ને એટલું પાણી આપણે લઈશું. હવે આમાં આપણે એક ચમચી જેટલી ગળપણ માટે ખાંડ ઉમેરીશું, ખાંડ અથવા ગોળ.
અને આને મિક્સ કરી લઈશું અને પાણી ઉકળે ને પછી એમાં આપણે આ બારીક સમારેલી પાલક ઉમેરવાની છે. તો પાલક મેં ધોઈ કોરી કરી અને બારીક સમારીને રાખી દીધી હતી. આખો મોટો બાઉલ ભરીને પાલક છે. આમ આપણે વધારે ઓછી આપણી પસંદ પ્રમાણે લઈ શકીએ. અને બારીક સમારેલા ધાણા, આ બધી વસ્તુ આપણે ઉપર જ આવી રીતે રાખી દેવાની છે, મિક્સ નથી કરવાની ચણા સાથે. અને કુકરનું ઢાંકણ લગાવી અને એક વિસલ કરી લેવાની છે. એક જ વિસલમાં આપણું શાક તૈયાર થઈ જશે. હવે કુકર ઠંડુ થઈ ગયું છે તો આપણે ખોલીને જોઈ લઈએ. અને હવે આમાં આપણે ખટાશ માટે બે ચમચી જેટલો લીંબુનો રસ લઈ લઈએ. આપણે આમાં ટામેટાનો ઉપયોગ નથી કર્યો, આપણે ગ્રીન કલરનું શાક રાખવું છે માટે, એટલે ખટાશ માટે આપણે લીંબુનો રસ લઈશું. આમાં થોડું પાણી વધારે દેખાય છે એટલે આને થોડી વાર ગેસ પર રાખી અને પાણી બાળી દઈશ. અહીં આપણે જોઈએ તો ચણા સરસ રીતે બફાઈ ગયા છે. એટલે તમે શાક બનાવો તો પાણી થોડું ઓછું નાખજો. પાલક પણ પાણી છોડે ને એટલે પાણી થોડું વધી ગયું. હવે અહીંયા આપણું પાણી બળી ગયું છે વધારાનું અને આ શાક સર્વિંગ માટે તૈયાર થઈ ગયું છે. હું જ્યારે પણ પાલકની ભાજીનું શાક બનાવું ને ત્યારે બેસન સાથે વધારે બનાવું છું. તો બેસન પણ ચણામાંથી જ બને છે ને, તો મને એવું થયું કે લીલા ચણા સાથે આ પાલકની ભાજીનું શાક બનાવું તો કેવું લાગશે. મેં કંઈક થોડુંક અલગ રીતે આ શાક બનાવ્યું ને, આમ આપણે રેગ્યુલર આપણે રઈ જીરુંનો વઘાર કરતા હોય છે, પણ આજે મેં અજમાનો વઘાર કર્યો આ શાકમાં, એટલે આ શાક બહુ સ્વાદિષ્ટ બન્યું. આપણને સુરતી ઊંધિયાની યાદ અપાવી દે ને એવો ટેસ્ટ બન્યો છે આનો થોડો. તો તમે પણ અત્યારે લીલા ચણા મળે છે તો એક વખત ચોક્કસથી આવી રીતે ટ્રાય કરજો, તમને બધાને ખરેખર ભાવશે. જો તમને મારી આ આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.